CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપીમાં પરમીશન વગર ગોળની ફેક્ટરીઓ ધમધમી રહી હોવાની માહિતી સામે આવી. મળતી માહિતી અનુસાર બેફામ રીતે ગોળની ફેક્ટરીના માલિકો પ્રદૂષણ કરી રહ્યા છે. ઉચ્છલ નિઝર હાઈવેની બાજુમાં ઉચ્છલના વંઝારી ફાટા નજીક ધમધમી રહી છે ફેક્ટરીઓ. તાપી જિલ્લા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી કેમ આ ફેક્ટરીઓ પર કાર્યવાહી કરવા પીછેહટ કરી રહ્યા છે તેવા પ્રશ્નો પણ ચર્ચાઈ રહ્યા છે. શું પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓની મિલીભગતથી તો આ ફેક્ટરીઓ નહીં ધમધમી રહી ને, તેવા અનેક સવાલો સ્થાનિક લોકોની ચર્ચાઓએ જોર પકડ્યું છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.